સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને ફરી એકવાર સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં દરોડો પાડી જુગારધામ ઝડપી લેવામાં આવ્યું છે. જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે દાણીલીમડા બેરલ માર્કેટ પાસે આવેલ અરમાન કોમ્પ્લેક્સમાં મિર્ઝા ટી સ્ટોલ દુકાનમાં દરોડો પાડતા જુગાર રમતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે અહીંથી અગિયાર જુગારીઓને ઝડપી લઈ રોકડ રૂપિયા ચોવીસ હજાર સાતસો નેવું, છ વ્હીકલ, એલસીડી ટીવી, પ્રિન્ટર સહિત બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દાણીલીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી રાજ્યના ગૃહ વિભાગની કડક સૂચનાઓ હોવા છતાં અને રાજ્યના ડીજીપી અને પોલીસ કમિશનર જેવા પોલીસ વડાઓની કડક સૂચના હોવા છતાં સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા નિમણૂક કરવામાં આવેલ મુખ્ય વહીવટદાર પોલીસ કોન્સ્ટેબલ કમલેશ, કે જેઓની કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે નોકરી હોવા છતાં તેમના નામે દારૂ, જુગાર જેવી બદીઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને રોજના તેમના પેટા વહીવટદાર જાવેદ કુરેશી મારફતે વિસ્તારના અલગ અલગ જગ્યાએ કલ્યાણ, રતન અને મિલન બજાર જેવી સટ્ટાની લાખો રૂપિયાની કપાતો લઈને રોજેરોજ પચીસ હજારની હપ્તા વસૂલી કરે છે. જુગારના અડ્ડા ચલાવતા બંને બુટલેગરોનું ખૂબ જ વર્ચસ્વ હોવાથી તેઓની સામે પોલીસ ફરિયાદ કરવામાં ડર દહેશત હોવાથી સ્થાનિક પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી અને જો આ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવે તો પોલીસ દ્વારા ફરિયાદીઓની બાતમી આપી દેવામાં આવતી હોવાના કારણે સ્થાનિકો પર છાસવારે હુમલા કરવામાં આવતા હોય છે. જેની પ્રાપ્ત માહિતી અલગ અલગ પ્રેસ મીડિયાના પત્રકારોએ સ્ટિંગ ઓપરેશન કરીને રાજ્યના D I G state monitoring cell, D G P કચેરીમાં આપતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડીને અગિયાર જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જેને પગલે સ્થાનિકો અને વેપારીઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે.